નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કાલે આની અંદર પાથરા પડ્યા હતા મગફળીના અને આજે આની અંદર માત્ર ને માત્ર મગફળીનું જે ચાર પડી છે, બીજું બધું ખેતરમાંથી ઉપડી ગયું છે. જુઓ મિત્રો, ખરેખર ભગવાનની કૃપા તો છે જ અમારા ઉપર, કારણ કે મગફળી લેવાનું ચાલુ કર્યું હતું ત્યારે ખૂબ ભારે આગાહી, શક્તિ વાવાઝોડાની પણ આગાહી હતી, પરંતુ તમારી તમે જે ભગવાનને પ્રાર્થના કરી છે તેના કારણે અને અમારા પરિવારના દરેક સભ્યએ ભગવાનને પ્રાર્થના કરી હતી કે મગફળી જ્યાં સુધી ના લેવરાય ત્યાં સુધી વરસાદ ના આવે, તો શક્તિ વાવાઝોડાની અસર પણ અહીંયા નહીં થઈ નથી થઈ. અને મગફળી પણ જુઓ, હવે માત્ર ને માત્ર અહીંયા અમારે ત્રણ વીઘાનું ખેતર છે, તેમાં આજે રોપથી મગફળી કાઢવાની છે અને એક અમારા કાકાને એમાં ચાલુ કર્યું હતું કાઢવાનું, પરંતુ કાચી હતી તો પાછી રહેવા દીધી હતી. તો હવે એને આજે અમારા ત્રણ વીઘાના ખેતરમાં જઈશું. તો ચાલો મિત્રો. જાય. ઓછું બેઠું, કડક જમીન છે ને આ બાજુ. હા, આ છેલ્લી પોશીમાં આટલા સુધી જ કોરું હે. જાડ્યો. આટલે જ કોરું છે હવે, ક- કડક પેલું આઈ જાય.
બસ હવે સરખું કરો, આટલું કોરું હતું.
धोखाधड़ी और कानूनी कार्रवाई करना मतलब नुकसान की।